ગુડ આફ્ટરનૂન બચ્ચો, કેમ છો? જો, બેને સરસ મજાનું દિવાસળીના ખોખામાંથી સરસ મજાનું ટીએલએમ બનાવ્યું, મણકા ઘોડી બનાવી. બેને શું બનાવ્યું? મણકા ઘોડી. તો આપણે એમાં જો બેન જે કે ને એ સંખ્યા બનાવવાની હિમેશભાઈ, બરાબર? પછી સંખ્યા બનાવી અને સંખ્યા પ્રમાણે મણકા પરોવવાના છે. ચલો બનાવો 54. પછી એકમ દશક બોલજો હો બેટા. 54. સરસ, વેરી ગુડ. ચલો, હવે કેટલા દશકમાં કેટલા મણકા પરોવશો?
5.
5. 1,
1,
2,
2, 3, 4, 5.
5. ચલો, એકમમાં.
4.
પરોવો.
1, 2,
ઉપર તને નજીક કરી આપો. 3,
3, 4.
સરસ. ચલો, કઈ સંખ્યા બનાવી? 54. ચલો, અહીં દેખાય એમ મૂકું બધાને. ચલો, કેટલા બનાવ્યા? 54. એકમ દશક બોલો જોઈ. એકમ. ચલો, 5 દશક એટલે કેટલા થશે? 50. અને 4 એકમ એટલે 4ની કિંમત? તો 50 ને 4 54. ચલો, હિમેશ માટે જોરદાર ક્લેપ કરો ભાઈ. ચલો, હવે આવશે કૃષ્ણાબેન. કૃષ્ણાને બનાવવાના છે ચોરી. આ મણકા કાઢ લેવાના બેટા, પછી કાઢ લો પહેલા. ચલો, રેડી? ચલો કૃષ્ણાબેન, તમે બનાવો 62. 62. મૂકો. ચલો, સરસ. ચલો, એકમ દશક બોલો.
6 દશક 1, 2 એકમ.
સરસ. ચલો, 6 દશકમાં કેટલા મણકા પરોવશો?
6.
પરોવો. ચલો, દરેકે ધ્યાન રાખવાના બાજુ. હા, 2, પકડી દે તું. બોલવાનું મૂંગી છે એમ કહેશે બધા પછી. 5.
5.
અને બધા જ આવી જશે બેટા, આવે એવા જ છે. ચલો, એકમમાં કેટલા મણકા પરોવશો?
બે.
બે પરોવો. ચલો, એક અને બે.
એક. બે.
હવે પરોવાના?
ના.
નહીં. સરસ. ચલો, ક્લેપ કરો જોરદાર ભાઈ. ચલો, એને કઈ સંખ્યા બનાવી? જો અહીંયા દેખાય, મૂકું તમને. કઈ સંખ્યા બનાવી? ચલો, એકમ દશક બોલો જોઈ. 6 ની કિંમત, 2 ની કિંમત, 60 ને 2. અરે વાહ, તમે તો હોશિયાર થઈ ગયા ભાઈ. ચલો, હવે કોણ આવ્યું? આદિત્યભાઈ. ચલો, આદિત્યને બનાવવાના છે 84.
80 ને 4 84.
સ્પીડમાં મૂકજો હો બેટા, એટલે બધાને વારો હતો તો કેટલા બધાને લેવાનો. સંખ્યા બનાવો ભાઈ. 84. સરસ, વેરી ગુડ. હમ હમ કેવું થાય ને, આપણે આવડતું એમ થાય કે લાવ જલ્દી જલ્દી કરી દો, એવું થાય ને.
80 ને 4 84.
ચલો, 8 મણકા પરોવો. એક બોલવાનું બેટા, મૂંગું મૂંગું નહીં ગણવાનું. હા, એમ બધાને ખબર પડે.
2,
3.
3, 4,
સરસ,
5,
વેરી ગુડ.
6,
સરસ,
7, 8.
Very good. ચલો, એકમમાં 4.
4.
સરસ. 1.
1, 2, 3,
સરસ,
4.
Very good. ચલો, કઈ સંખ્યા બની?
84.
84. ચલો, એકમ દશક બોલો.
8 10.
ચલો, 8ની કિંમત, 4ની કિંમત, 80 ને 4. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર ક્લેપ. ચલો, આવી જાઓ યેસુબેન. ચલો, હવે કોણ આવ્યું? યેસુબેન. ચલો, યેસુબેનને બનાવવાના છે 74.
70 ને 4 74.
સરસ, બનાવો. હા બેટા, 74. એને એમ જ રાખવાનું બેટા, આ એ આપણે આમ જ છે, ઊભો કરી દે, એવો જ છે, એવો ફેશન વાળો છે. આદિત્ય જેવો નહીં આદિત્ય. ચલો, કઈ સંખ્યા બનાવીએ શું એ?
74.
74. ચલો, એકમ દશક બોલો.
7 દશક 4 એકમ.
ચલો, મણકા પરોવો હવે.
1, 2, 3,
સરસ,
4,
સરસ. એક હાથે છે ને દિવસ એ પકડી રહેવાની, સળી પકડી રહેવાની, પછી પરોવાના.
5, 6, 7, 7,
હવે પરોવાના?
9,
નક્કી નહીં ભાઈ,
1,
ઘણા તો જોયા વગર પરોવા માંડે, એવું થાય ને ભાઈ, ભૂલ પડે ને એવું, એટલે જોવાનું.
3, 3, 4, 4,
સરસ. ચાલો, કઈ સંખ્યા બનાવી?
74.
74. હવે પછી શું કરીશ હું ખબર? હું અહીંયા મણકા પરોવીશ અને તમારે પછી મને એ સંખ્યા બનાવવાની તમારે. આ એક બે વાર પતી જાય ને એટલે એવી રમત રમીશું, બરાબર?
યસ.
ચલો, એકમ દશક બોલો બેટા, ફરી બધા જ બોલો. ચલો, 7ની કિંમત, 4ની કિંમત, જોરદાર ક્લેપ. ચલો દીપક આવી જાઓ. ચલો, દીપકભાઈને બનાવવાના છે 62.
60 ને 2 62.
62.
ચલો 62 આવી ગયા, તમે 65 બનાવો. 62 આવી ગયા, હા સોરી, 65.
60 ને 5 65.
સરસ. ચલો મણકા પરોવો હવે.
1, 2,
સરસ.
3,
4,
4,
5,
5, 6.
6,
હવે પરોવાના.
9,
1,
1, 2,
2, 2,
3.
2, 3, 4, 5.
3,
ચલો, કઈ સંખ્યા બનાવી?
65.
65.
65.
ચલો દશક, એકમ દશક બોલો.
6 10 5
6ની કિંમત, 5ની કિંમત, જોરદાર ક્લેપ. ચલો જયેશ આવી જાય. ચલો જયેશભાઈ, હવે શું કર્યું મેં? હવે મેં મણકા પરોવ્યા. જો પરોવ્યા ને મણકા. હવે તમે એ મણકાની મદદથી તમારે, આ મણકા ગોળીની મદદથી તમારે સંખ્યા બનાવવાની છે. ચલો બનાવો, ગણો,
1, 2, 3, 4, 5, 6, 7, 8.
મૂકો 8. ચલો પછી.
1, 2, 3, 4.
ચલો કઈ સંખ્યા બની? એકમ દશક બોલો.
અલા, ધીમે ધીમે બાપા, આટલું બધું જોર કરવાનું. ચલો, કઈ બની? 84. સરસ. ચલો, ક્લેપ કરો જયેશ માટે જોરદાર. ચલો, રિદ્ધિબેન આવે. ચલો, હવે પ્રેમભાઈ આવે છે. જો પ્રેમભાઈ, મેં અહીંયા મણકા પરોવ્યા છે, એ મણકાના આધારે તમારી સંખ્યા બનાવવાની.
1, 2, 3, 4, 5.
5. ચલો, 5 મૂકો. મજા આવે ને ભાઈ આવ્યું?
1, 2, 3, 4, 5, 6, 7.
મૂકો 7. ચલો, કઈ સંખ્યા બની? 50 ને 7.
57.
એકમ દશક બોલો.
5 દશક 7 એકમ.
5ની કિંમત, 7ની કિંમત, 50 ને 7.
50. 7. 57.
ચલો રિદ્ધિબેન, જો અહીંયા મેં મણકા પરોવ્યા છે, એના આધારે તમારી સંખ્યા બનાવવાની, બરાબર? ચલો બનાવો.
8. 87.
શાબાશ, વેરી ગુડ. ચલો વિરાટ, તૈયાર રહેજે, પછી ને પછી તારો વારો. એમ નહીં, સાતરો કેમ મૂકવાનો? ઊભો કરી દે પેલી બાજુનો. હા, એમ એ સાતરો એમ ઊભો મૂકવાનો. ચલો, કઈ સંખ્યા બનાવી?
87.
87. ચલો, એકમ દશક બોલો.
8 દશક 7 એકમ.
ધીમે રહીને બોલવાનું બેટા. 8ની કિંમત, 7ની કિંમત.
80.
વિરાજ, 80 ને 7.
87.
સરસ. ચલો, ક્લેપ કરો જોરદાર. ચલો, હવે કોણ આવ્યું? વિરાજભાઈ. ચલો વિરાજભાઈ, સંખ્યા બનાવો.
7 8 40 ને 8 48.
વાહ ભાઈ વાહ, જોરદાર. કૃષ્ણાબેન, તમારો વારો આવી ગયો. ચલો, આવી જાઓ આ બાજુ. પછી લાઈનમાં પડ્યા બધા. ચલો, કઈ સંખ્યા બની?
48.
48. 48 કેમ થાય?
40 ને 8 48.
સરસ. ચલો, હવે આપણે બીજી રમત રમીએ, બરાબર? ચલો, હવે અહીં જો મારી સામે જુઓ. જો અહીંયા 75 મેં સંખ્યા મૂકી, બરાબર? હવે બેને દશકમાં કેટલા મણકા પરોવ્યા? 7. હવે એકમના કેટલા આવે એ તમારે પરોવવાના, બરાબર? હિમાંશીબેનને.
1, 2,
સરસ.
3, 4,
સરસ.
5.
હવે પરોવવાના?
ચલો, કઈ સંખ્યા બનાવી?
75.
75, સરસ. ચલો, 75માં 7ની કિંમત?
70.
5ની કિંમત?
5ની 5.
સરસ. ચલો, ક્લેપ કરો. ચલો, જાનવીબેન આવી જાય, પછી પાર્થનો વારો. ચલો, જાનવીબેનને બનાવવાના છે. ચલો, હવે બીજી બધાને અલગ અલગ, એટલે કોઈ એ ના કરે. ચલો, બનાવો આ 32. જાનવીબેન, અહીં બનાવો 32. પેલા લખો, લખો કે આમ મૂકો, સંખ્યા મૂકો 32.
20 ને 32.
ચલો, મનકા પોરવો.
1,
હમ
2,
હમ
3.
સંજનાબેન, આ બાજુ ધ્યાન.
1, 2.
સરસ. ચલો, કઈ સંખ્યા બનાવી?
32.
32. ચલો, એકમ દશક બોલો.
3 દશક 2 એકમ.
ચલો, 2ની કિંમત કેટલી?
2 2.
હા, 3ની કિંમત? 3.
30.
સરસ. ચલો, ક્લેપ કરો. ચલો, પાસ આવી જાય
મારા વાર.
તમામ. ચલો ચલો, બનાવો સંખ્યા બેટા. 70.
કશું નહીં.
જો ભાઈ, બોલવાનું નહીં કોઈ. 70. ચલો, કઈ સંખ્યા બનાવી? 70. ચલો, મનકા પરો.
70.
હવે ટબ નજીક રાખો. ચલો, પછી હિમેશ તૈયાર રે એના પછી. બોલ તો ખરો ભાઈ.
3, 4,
સરસ.
5, 6,
આ બાજુ જોવાનું શું?
7, બસ.
બસ. તાલી પાડે એના માટે. ચલો, કેટલા દશક કહેવાય?
7.
7. સરસ. ચલો, ક્લેપ કરો, જોરદાર ક્લેપ કરો મારા દીકરા માટે. બસ એમ કહેતો હતો. ચલો, હવે હિમેશ આવશે. આ લઈ લે બેટા, આ 70 લઈ લે. ચલો, તમારે બનાવવાના છે હિમેશભાઈ 32. 32. પેલા સંખ્યા બનાવો. ચલો, 32. ચલો, મનકા પરોવો.
એક, બે, ત્રણ.
સરસ. પછી એકમમાં?
એક, બે, ત્રણ.
કેટલા પરવાના છે? કઈ ધ્યાન કઈ છે તારું? કેટલા પરવાના ભાઈ?
બે.
ચલો, ફરી બીજી સંખ્યા. ભૂલ પડે એટલે બીજી બે વાર વારો. બનાવો બીજું. ચલો ચલો, બીજી સંખ્યા બનાવો. 45. ધ્યાન આ બાજુ જોવું જોઈએ ગણિતમાં, બરાબર? 45. ચલો, બનાવો સંખ્યા. હવે ધ્યાન રાખજે બેટા.
એક, બે, ત્રણ,
સરસ. ચાર.
ચાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ચલો, કઈ સંખ્યા બનાવી?
45.
ચલો, એકમ દશક બોલો બધાય. ચાર દસ. ચલો, ચારની કિંમત?
40.
પાંચની કિંમત? ચલો, જોરદાર ક્લેપ કરો ભાઈ. સરસ મજાનું આવડી ગયું.